અંકલેશ્વર જીઆઈડીસીની Glindia કંપની કંપનીમાં કેમિકલ્સ કંપનીમાં આગ ભભૂકી ઉઠી છે. તો જણાવી દઈએ, કંપની નજીક ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા વિસ્ફોટ થયો હતો અને ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થતા કંપની આગની ઝપેટમાં આવી ગઈ છે. કંપનીમાં આગ પ્રસરતા કેમિકલના ડ્રમ્સમાં ધડાકાભેર વિસ્ફોટ થયો. મોટો વિસ્ફોટ થતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. તો આગની આગના ગોટે ગોટા દૂર દૂરથી પણ એ દેખાયા હતા. આગને કાબૂમાં લેવા અંકલેશ્વર ડીપીએમસીની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા છે. Glindia કેમિકલ્સ કંપનીમાં આ ભીષણ આગના દ્રશ્યો, ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થઈ અને કંપની આગની ઝપેટમાં આવી ગઈ. દૂરથી આગના ગોટે ગોટાના દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા છે. કંપનીમાં આગ પ્રસરતા કેમિકલ્સના ડ્રમ્સ ત્યાં પડ્યા છે. મોટો વિસ્ફોટ થયો અને જેના કારણે આસપાસના વિસ્તારમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. તો આગનો ધુમાડો એ દૂરથી પણ જોઈ શકાય છે, એટલી આ ભયાનક આગ છે. તો આગને કાબૂમાં લેવા અંકલેશ્વર ડીપીએમસીની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીની આ Glindia કેમિકલ્સ કંપની અને જ્યાં બ્લાસ્ટની ઘટના બની, સૌથી પહેલા કંપની નજીક એક ટ્રાન્સફોર્મર આવેલું છે અને એમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થયો અને કંપની પણ આગની ઝપેટમાં આવી ગઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, અંકલેશ્વર જીઆઈડીસીની Glindia કેમિકલ્સ કંપનીમાં ભીષણ આગ, ટ્રાન્સફોર્મર ફાટતા કંપનીમાં આગ લાગી છે. હાલ સ્થિતિ શું છે ગૌરવ?
હમણે હાલમાં ડીપીએમસી ના કર્મચારીઓ આવી ગયા છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલુ છે અને હમણાં સુધી જાનહાનિની કોઈ ઘટના ઘટી નથી.
પ્રત્યક્ષ જી ગૌરવ, પ્રત્યક્ષદર્શીનું કોઈ કોઈ પ્રતિક્રિયા, કોઈ નિવેદન સામે આવ્યું છે?
અને
કેવી રીતે આગ લાગી?
હમણાં સુધી જાણવા મળ્યું છે કે ટ્રાન્સફોર્મર ફાટવાને લીધે આગ લાગી છે.
ઠીક છે ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભરૂચનું અંકલેશ્વર જીઆઈડીસી અને Glindia કેમિકલ્સ કંપની અને જ્યાં ભીષણ આગના દ્રશ્યો, વિસ્ફોટના લીધે કંપની આગની ઝપેટમાં આવી ગયા છે અને આગના ધુમાડા એ દૂરથી પણ જોઈ શકાય છે. જ્યારે વિસ્ફોટ થયો, આસપાસ ભયનો માહોલ પણ ઉભો થયો હતો, અફરાતફરી મચી ગઈ હતી અને ડીપીએમસીની અત્યારે ટીમ ત્યાં પહોંચી રહી છે આગ પર કાબુ મેળવવા. સુરત જિલ્લાના માંડવીના કરંજ જીઆઈડીસીમાં આગ ભભૂકી ઉઠી. પૂંઠાના ગોડાઉનમાં આગની ઘટના, કંપનીના વર્કર્સે આગને કાબૂમાં લેવા પ્રયાસો કર્યા. તો આગ લાગવાનું કારણ અકબંધ છે, જાણી નથી શકાયું કે કેવી રીતે આ આગ ભભૂકી ઉઠી. તો સુરતના કરંજની આ ઘટના છે કે જ્યાં એક પૂંઠાનું ગોડાઉન આવેલું છે અને ત્યાં આગ ભભૂકી ઉઠી હતી. કંપનીના વર્કર્સ ત્યાં હાજર હતા અને કાબુ આગને કાબૂમાં લેવાના પ્રયત્ન હાથ ધરાઈ રહ્યા છે, પણ હજુ આગ લાગવાનું કારણ જાણી નથી શકાયું કે કેવી રીતે આ આગ લાગી છે. તો સુરતના માંડવીના કરંજ જીઆઈડીસીની આ ઘટના છે કે જ્યાં આગ ભભૂકી ઉઠી છે અને આ કરંજ જીઆઈડીસીના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
આ ગોડાઉનનું એક પૂઠું છે અને અત્યારે આગ હવાલે થઈ ગયું છે.